નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણના સમી તાલુકાના ગાજીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે યજ્ઞ યોજાયો હતો અને સાથે જ ભજન અને ભોજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના સમી તાલુકાનું નાનકડું ઠાકોર સમાજનું ગામ ગાજીનપુરા ખાતે ઐતિહાસિક પૌરાણિક ઇતિહાસ ધરાવતું આસ્થાનું કેન્દ્ર ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં લોકો શ્રદ્ધા રાખે તે મનોકામના પૂર્ણ થાય છે. દરેક મહિનાના અમાસના દિવસે મેળો ભરાય છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. દર અમાસના પવિત્ર દિવસે પ્રસાદ હોય છે. આજના નાડોદા રાજપૂત પરિવાર દ્વારા રાધનપુરમાં નવનિર્માણ આર્ટ્સ એન્ડ ડીએચએસઆઈ કોલેજ તેમજ નવનિર્માણ પ્રાથમિક શાળાના નવીન સંકુલના બાંધકામ માટે રાખેલ માનતા નિર્વિઘ્ન પૂર્ણ થવાની મહાભોજન રાખવામાં આવ્યું હતું.
નમસ્કાર. સમી તાલુકાનું ગાજીનપુરા ગામ બાસ્પાથી 5 કિલોમીટર દૂર આવેલું, જ્યાં આગળ ભીમનાથ મહાદેવનો વાસ છે સાક્ષાત. એવું કહેવાય કે અહીં યજ્ઞ, ભજન તેમજ ભોજન દર અમાવાસે ચાલુ હોય છે. આજનો ભોજનના દાતા ગણેશભાઈ ચેલાભાઈ કનીજ નાડોદા રાજપૂત સમાજમાંથી છે, જેમને 12 મહિના પહેલાં અમાવાસા નોંધાવી હતી. 12 મહિના પહેલાં, એટલે કે કહેવાનો મતલબ લોકોની આસ્થાનું એક પ્રતીક બની ગયું છે. અત્યારે તમે અમાવાસા ભોજનના દાતા તરીકે તમે નોંધાવો છો તો તમારે 12 મહિના પછી તમારો નંબર આવે, એટલે તમે કલ્પના કરી શકો કે લોકોમાં કેટલી આસ્થા છે. અને તમે જોઈ શકો છો કે દરેક વર્ણ અઢારે આલમના લોકો અહીંયા દાદાનો પ્રસાદ મેળવે છે અને ગામના યુવાનો દ્વારા આ એક ભગીરથ કાર્ય શરૂ કરવામાં આવ્યું. અહીં કોઈ રસોઈયા નથી, ગામના દરેક યુવાનો અહીં સાથે મળી અને દરેક વસ્તુમાં સેવા કરે છે અને શેખ પૂર્ણ થાય ત્યાં સુધી ઠાકોર સમાજનું ગામ છે અને એ સમાજના લોકો, વ્યક્તિઓ, યુવાનો આ એક ભગીરથ કાર્યમાં જોડાયેલા છે. તન મન ધનથી ક્યારે કોઈને કહેવું નથી પડતું કે ભાઈ આ વસ્તુ પડી છે, આ રહ્યું લઈ લે. દરેક વ્યક્તિઓ પોતાની રીતે જ કાર્ય કરતા હોય છે. એમાં ખાસ કરીને ઠક્કર સમાજમાંથી ભરતભાઈ અને પોપટજી, એમનું પણ ખાસ એવું યોગદાન છે, જે એમ કહેવાય દિવસ રાત માટે અહીં કણ કાર્ય કરતા હોય છે. અને એવું તમે કલ્પના કરી શકો કે આટલી બધી વસ્તી આવતી હોય, આટલી બધી જનતા આવતી હોય, લોકો આવતા હોય, તો એ કંઈ એક દિવસમાં સવારમાંથી કાર્ય શરૂ કરો તો પૂર્ણ થતું નથી, એ આગળના દિવસથી થતું હોય છે. રાત્રે ભજન પણ રાખવામાં આવે છે. તો તમે દરેક જનતાને જણાવવાનું કે એક વખત આ દાદાના દર્શન કરી તમે પણ પ્રસાદનો લાભ મેળવો. ધન્યવાદ.
Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.